નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયા ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સેજકપર ગામના ખેડૂતો દ્વારા સામૂહિક ભૂમિ પૂજન કરવામાં આવ્યું. અખાત્રીજ એટલે કે વણજોયું મુહૂર્ત, જેમાં સૌ લોકો શુભ કાર્યની શરૂઆત કરે છે અને સાયલા તાલુકાના સેજકપર ગામમાં અખાત્રીજના દિવસે સ્વાધ્યાય પરિવાર દ્વારા અને ગ્રામ લોકોના સહકારથી ખેડૂતો યોગેશ્વર કૃષિમાં મુહૂર્ત કરે છે. સવારે ગામના લોકો પોતાના ખેતીના સાધનો જેવા કે ટ્રેક્ટર, બળદ, સાથી, દાંતરડું, કોદાળી સાથે ઠાકર મંદિરે ભેગા થાય છે અને બાદમાં એક ટ્રેક્ટરમાં સ્વાધ્યાય પરિવાર દ્વારા યોગેશ્વર ભગવાનના ફોટા મૂકીને ભાવગીત ગાતા ગાતા ભગવાનના ખેતર જવા નીકળે છે અને પાછળ ગામના લોકો ટ્રેક્ટર તથા બળદ સાથી સાથે નીકળે છે. જ્યાં યોગેશ્વર કૃષિ એટલે કે ભગવાનના ખેતર જઈ ગામના લોકો ઈચ્છા અનુસાર દંપતીમાં જમીન પર બેસીને કંકુ, ચોખા, અબીલ, ગુલાલ અને કોઈપણ અનાજ સાથે ભૂમિનું પૂજન કરે છે. ત્યારબાદ ગામના લોકો પોતાના ખેતીના સાધનો વડે ભગવાનના ખેતરમાં મુહૂર્ત કરે છે. ગામના લોકોની એવી માન્યતા છે કે સૌપ્રથમ ભગવાનના ખેતર ખેતીનું મુહૂર્ત કરીને પોતાના ખેતરમાં ખેતી કરે છે. સ્વાધ્યાય પરિવાર તથા ગામ લોકો દ્વારા આવા સામૂહિક કાર્યથી ગામ લોકોની એકતા જળવાઈ રહે તેવા કાર્યો થઈ રહ્યા છે. Reporter Ranjitbhai Khanchar, news seven India, Sayla, Surendranagar.
આમ તો અખાત્રીજનો દિવસ એટલે ખેડૂતો માટે પવિત્ર દિવસ, અને અમારા ગામમાં સેજકપર ગામમાં આખું ગામ એક મળી અને ગામના દરેક ખેડૂતો પોતપોતાનો સાધન, ટ્રેક્ટર છે, કોઈ બળદનો હાથી છે, કોદાળી, પાવડો, ત્રિકમ, દાંતરડું દરેક લઈ લઈને આવે અને એનું પૂજન કરે અને અહીંયા ધરતી માતાનું પૂજન પણ થાય. અને અખાત્રીજના દિવસે એમ કે આખું ગામ એક્ય બને અને એક થઈને રહે એ માટે અહીંયા યોગેશ્વર કૃષિનો પ્રયોગ છે.
આજે અક્ષય તૃતીયાનો દિવસ છે. અમારું ગામ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સેજકપર ગામમાં દર વર્ષે આખું ગામ ઉત્સાહથી, ઉમંગથી, આનંદથી ભૂમિપૂજન કરવા માટે યોગેશ્વર કૃષિના ખેતર ઉપર ભેગા થાય છે. પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીની પ્રેરણાથી આખા ગામના ઐક્ય માટે, રાગદ્વેષના નિર્મૂલન માટે, માણસમાં ભક્તિ અને પ્રેમનો ભાવ સ્થિર થાય એટલા માટે અને મહાલક્ષ્મી નિર્માણ કરવા માટે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીએ આપેલો પ્રયોગ એટલે યોગેશ્વર કૃષિનો પ્રયોગ. અને આ યોગેશ્વર કૃષિના ખેતર ઉપર આખું ગામ દર વર્ષે ભૂમિપૂજન માટે ભેગું થાય છે. આજનો અક્ષય તૃતીયાનો દિવસ એ પરશુરામ જયંતિનો દિવસ છે, સાથે સાથે ભૂમિપૂજન માટેનો દિવસ છે. પરંપરાગત રીતે પણ ખેડૂતો આજથી હળોતરાની શરૂઆત કરતા હોય છે અને આ આપણી ભાતીગળ ભારતીય સંસ્કૃતિની પરંપરાને આવી રીતના સ્વાધ્યાય પરિવાર આજે પણ ગામે ગામ ઉજાગર કરી રહ્યો છે.
અમારા ગામડા બોલો.
આજે અખાત્રીજના જોવાણ.
આ આજે અખાત્રીજનો દિવસ છે અને અમારા ગામમાં કુંભાર ભગત વર્ષોથી અખાત્રીએ ગટકુડાનું જોવે છે વરસાદનું. તો જે ગટકુડું ઓગળે એમાં વરસાદ સારો થાય છે એવી અમારા ગામડાની માન્યતા છે અને વર્ષોથી અમે જોઈએ છીએ અને વર્ષોથી એનું પ્રમાણ બતાવે છે. બરાબર.
જય મહાદેવ. વૈશાખ સુદ અખાત્રીજના દિવસે અમારા વડવાઓ ઠેઠથી આ ચાર મહિના ઉતારતા હતા, અખાત્રિયા કરતા. અને અત્યારે હાલમાં હું જયરામભાઈ કાનજીભાઈ સેજકપર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર, હાલમાં પણ આ કાયમથી કરતા આવી છીએ અને પરંપરા હજુ પણ કરવી છે. અને મહત્ત્વનું એ છે કે આ એક આપણે શ્રદ્ધા સહેજ બે, બાકી કરતો તો શ્રી હરિ વિષ્ણુ જ તે. આપણે તો એક આ ટુસક્યાસન કરવી છે, પરંપરા કરતા આવી છીએ અને હાલમાં આ હજુ કરવી છે અને પ્રમાણ રહેશે એવું ખરું, હાવ એવું એને નથી રહેતું, બરાબર. અને ગામ લોકોની શ્રદ્ધા અને માન્યતા હજુ છે અને વિશ્વાસ એવો અમારા ઉપર છે કે જે કુંભાર ભગત જોવે એ સત્ય જ છે. વડવાઓ કાયમ જોતા આવે છે અને આ પંચો બધા આવે છે અને એના પ્રમાણમાં હાલે છે બધું. જય મહાદેવ, જય મહાદેવ.